Good afternoon. આજે એક ને પંદર થઈ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે બપોરે જાગ્યા છીએ, કેમ કે રાત્રે પ્રોગ્રામ હતો તો બહુ લેટ ઉઠ્યા છીએ. હવે એક ચોલી આપવા જવાનું છે ને બીજી ચોલી લેવા જવાનું છે. કિશુ, જય શ્રી કૃષ્ણ કહી દે, કહી દે. શરમાઈ ગયો. તો ગણપતભાઈ અને નયન બધા તૈયાર છીએ, તો હવે અમે લોકો જઈશું ચોલી આપવા અને લેવા માટે. લઈ લીધી છે, હવે જઈએ છીએ પાછા ઘરે તૈયાર થવા માટે. જો આજે હું તૈયાર થઈ ગઈ છું અને આજે અમારે થોડું લેટ થઈ ગયું છે પ્રોગ્રામમાં જવા માટે. પ્રોગ્રામ છે તરભ વાળીનાથ, તરબમાં છે, તો ત્યાં જઈને પછી તમને બતાવીશ. હજુ જમવાનું બાકી છે, તો બાય.
હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો જમવા આવી ગયા છીએ. પ્રોગ્રામમાં લેટ થઈ ગયું છે કેમ પણ જમવું જમવાનો ટાઈમ છે હજુ પંદર વીસ મિનિટ માટે. એટલે અની અની શું કરવા જાઓ છો?
હા, હોટલમાં કેમ આવ્યા જમવા?
જમવા. ચાલ ફટાફટ, મોડું થાય, ચાલ. અમે લોકો જમવા આવી ગયા છીએ. હાય,
હાય.
ફટાફટ જમી લો, મોડું થાય પછી.
ખલા હજુ બેઠો, ઓર્ડર તો આપવા દો.
ગણપતભાઈ, જે મંગાવો ફટાફટ મંગાવી દો. ચાલો, ખાના આ ગયા છે.
એક મિનિટ, પ્લેન જ આપણે કીધું
અરે પ્લેન છે ગણપત માટે.
એટલે બટર વાળી ખાય છે.
ગણપત, જમવાનું કેવું છે? બહુ મસ્ત. સારું છે. અંતા
ટેસ્ટી.
એમ
હમ
પનીરનું શાક છે, રોટલી અને
પનીરનું શાક પણ કયું?
કયું હતું? રાજસ્થાની હાંડી,
રાજસ્થાની પનીર હાંડી.
પનીર હાંડી. ઓકે, જમવાનું સારું છે. ખાઈ લેજો, રાપીને પછી બૂમો ના પાડતી.
બૂમ તો નહીં પાડતી હું, પણ રાત્રે થેપલા ખાવાના.
હા, એ પાક્કું.
હમ મારી મારા કુળનો અજવાળું, આંખો છતાં તારા વિના અંધારું. અરે દિલની ધડકનમાં નામ છે તમારા, આવી જાઓ જોઈ લો સુહાલ મારા. હું આવું ના કરે હાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મન જીવ કેનારા.
ત્રણ વગાડ દે ને, ત્રણ વગાડ દે ને, કહો
કેટલા વાગ્યા? શું ત્રણ વગાડ દે ને, કેટલા વાગ્યા એમ પૂછું.
વાગ્યા આજના અઢી.
અઢી વાગ્યા છે, અઢી. જેકેટ ઉપર શાલ.
રાતના અઢી વાગ્યા છે. પ્રોગ્રામ પતાવીને પછી જો કેવી ભૂખ લાગી અમે તમને કહીએ. જો મસ્ત તળેલા મરચાં, વળેલા ગાંઠિયા, પપૈયાની છીણ.
ગાંઠિયા, પપૈયાની છીણ,
બોલો ને, બોલો બોલો.
હવે ગ્રીન ચટણી.
લીલી ચટણી. જો સરસ મજાના ગરમ ગરમ વળેલા ગાંઠિયા.
આટલી ચટણી મારે તો કોઈ નહીં થાય.
અમારી પરમાનન્ટ જગ્યા ભગીરથ ગાંઠિયામાં આવી ગયા છીએ અને બીજો થેપલાનો ઓર્ડર આપ્યો છે.
અને
તમે જોઈ શકો છો આ બે ભૂખડો બધા ગાંઠિયા ખાઈ ગયા. ઓ ભૂખડો,
મજૂરી કરે. ભૂખ લાગી.
એવું એમ.
લે જલેબી, જલેબી અડધી રાતે.
હા, તો બે જલેબી ફોલાવા લાયક શું આ તો
બરોબર, જલેબી વધારે ના ખવાય પછી.
પ્રોગ્રામ નહીં યાર, અત્યારે ખાવાની ઈચ્છા થઈ એટલે ખાવું. ત્રણ ત્રણ જણની ત્રણ જલેબી લઈ જુએ.
આ મારી, આ મારી.
ફોલાવાના ધંધા. આવી ગયા છીએ અમે પાર્કિંગમાં નાસ્તો કરીને. હવે જઈએ છીએ ઘરે. અમારા લિફ્ટ બેન આવી જાય, અમને ઉપર લઈ જાય, એટલો કષ્ટ લે, પછી અમે લોકો આરામ કરીશું. કાલે જાગીશું બપોરે એમ, પછી રાત્રે તો દ્વારકા જવા નીકળવાનું છે, પ્રોગ્રામ છે એટલા માટે.
કાલે રાત્રે પ્રોગ્રામ છે.
ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.